હા, ઊંધી ક્યાંથી તો ફોન જો શરમ નહીં આવતી. હવે તે ચોરીની બૂમ જ પડાઈ દેવી પડશે. ઓવે, આખા ગામમાં ત્રાહ ત્રાહ કરી નાખવો પડશે. ચોરી લે દે ફોન, ચોરી લે. હા, આપણી જગ્યાએ ખાલી હવે જગાડવા દો. જયરાજજી, એ જયરાજજી, ખાલી ખાલી દીધું તો નહીં જાજો. ટોકો ના પડે લે મૂર્ખા. ચારનો દઉં છું, ચારનો દઉં છું. એ લે,
ની આજે દીધું મન.
હા, મેં દીધું
ઓ કાળિયા,
યા હુંડ ગોળ રેખતો હતો ચારનો.
અને ઓકળો મારી છૂટને લઈ ગયું તું.
ના, આ તો પેલા વાટમાં જડો તો હીરો લઈને આવતો છે.
કીધું સો પડે મારે એને પાડી વળગાડવા.
એમ કહું, હું કરતા તો હોય ખરાબ બપોરના
કોઈ નહીં લે, ઊંઝો કહું.
કશી વાત ઊંઘ્યા તા ઊંઘ્યા. પપ્પાયા જોતો તો બે પપ્પાએ પેલા બે વળગ્યા.
હા,
હાલો કી ચમ
ઈ ના મળી. ઉવે,
યાર, ભાઈ બનશો એટલે શરમ.
ઈ શરમ ના હેડે લે. ઉવે, પોપૈયાની શરમ ના હેડે,
જોમફળ
જમફળની.
પપ્પાએ હાલતા નથી તો જોમફળ ચોથી હાલતી. હાર હાડ, તમે જાઉં.
હારું જોતા મારું બેટું દાળમાં કોક તો કાળું લાગે જ છે લે. અરે વળી તરત આને ઓખડો મેલીને ગયા. આરો રહ્યો તણી ચોરી કરે હે અને ઓખડો મેલીને જાય લે. અલે આ તો શોખ પડ્યો હડો. અને કેટલા વાગે જોડી ફોન થઈ ગયો મારો બેટું. ઈ તો લે ઘરે છોકરો લઈ ગયો છે, તો ઘરે પડ્યો છે. ઓમ ચો જવાનો છે તબેલે તો કોઈ ના લઈ જાય તો હટજે તને. હવે આ ઓકળો મેલ દે, બીજું પાણી વળગાડું, ફોકળે વળગાડું. જાડી તને પાડી ખાઈ.
મજા આવી ગઈ ખરેખર, દાડા દેવે ચોરી કરી નાખી. હા, આ તો વિવો ફોન છે લે, પેલું ચોવીસ હજાર નો આવે હીરો. ખરેખર આ ચોરી મજા પડી જાય હો, મજા પડી જાય છે. આવીને આવી ચોરી કરતો રહે ને, છોકરાને આઈફોન લઈ આવેલો છે ને, તો હમણાં બે મિનિટમાં લેતા આવી. ઉવે, મારી તો ચોરીને તો હું પડાઈ દીધી છે. ગામમાં બધા મને જ ગોતી, પણ આ બંકો જડે હોય, આ જયરાજીની ઉચ્ચ મારી દીધી. જા દે હડો તને હવે.
બેટા છોકરા શીખર ફોન કેટલે લઈ ગયો ને હવે જોવો જ ના, હું આટલો ટાઈમ ને પાસ ના કરું સારે વાડી ના આવે શીખર. ચિંટુ, ફોન જો મેલ્યો?
હમ ફોન કાકા મુને લઈ ગયો.
હાચું કે લા ફોન જો મેલ્યો? તું વહેલો રિહોણો તો મને ખબર છે ફોન હારું.
ઈ તો હું આ મેલી ગયો તો હું નહીં લીધો.
હાચું બોલી જાજે, ફોન જો મેલ્યો?
નહીં લીધો.
શું જુઠ્ઠું બોલી લે? મારું બેટું હારો કદી ખોટું તો બોલતો જ નહીં. સોનો રે સોનો રે સોનો રે, શું કરવાનું લે? ફોન હવે કોણ લઈ ગયો? ચિંટુ, હવે કોક તો કરવું પડશે. ચિંટુ, તું ફોન ના લીધો ને?
હમ નહીં લીધો.
તો ફોન ચિયો લઈ ગયો? ફોન ચિયો લઈ ગયો? હવે મારે ગમે તે કોક તો કરવું જ પડશે. હવે સાધુબાન કહું કે સમીરજીને કહું, ગમે તેમ કહેવું પડશે. હવે તો જાડે જો સાધુબાન ઘરે જ જાવશે અને એમ કહેવું કે ફોન ચિયો લઈ ગયો, ચોર ચિયો છે આવો ગિલેન્ડર કે ફોન ઉશંગેથી લઈને જતો રહ્યો મારો ઓળખ્યો, એ તો ખબર જ નહીં. ખાલી ચોર એક વખત હાથમાં આવી ગયો ને તો તો જોલો જ છે રહ્યો. ઉવે ચિંટુ, તું જા, ઊનું પાણી મિલજે નાવા હો.
સારું.
જા ઘરે. હવે મારું બેટું શું કરવાનું? ચિંટુ તો કે હું નહીં ફોન લઈ ગયો, તો હવે મારે જવું જ પડશે. જાદુબા કણ જ જવું પડશે. હવે જા દેજો તા.
આહા, પેલા ટૂંકો પાડી દે ને, કોઈ છે તો ખબર પડી જાય. આ સમીરજી, સમીરજી, નહીં, થોડો પૈસાનો હાથ મારી લે આવે. ચાલો મામા, આ પડ્યો. શું વાત છે? ફોન, પચાસ હજાર નો ફોન. હા, મસ્ત ફોન આવી ગયો હાથમાં. બે ફોન થઈ ગયા. અંતર દેવાનો બાકી જ નહીં, કોઈને ખબર પડી જાય. હા, બે ફોન તો થઈ ગયા. હવે થોડો બહાર નીકળવા દો, કોઈ ખબર ના પડે.
હા, સમીજી તો સી રીતે શું કરવાનું? સી મુશ્કેલ પડે. હેડવા વાળું કરો ને, ખબર તો પડશે.
ભૈલુભા,
હા સમીજી, હું તમને ઘરે જ આવ્યો, તમે કોઈ ઘરે નતો એટલે પાહો.
હું ખેતરમાં જતો, ઘણા દાડે આયા.
હા, ઘણા દાડે આવ્યો તો એમની માં તો મુકું ઓટો મારતા હો અને પેલું પાણીનું કહેતા હો.
અમે હું તમારા ઘરે આવતો જ તો પેલું પોણી.
ઉવે વાળવાનું છે ને, કેવા આવતો તો મુકું શીખ નહીં ઘરે.
હા,
તમે હતા નહીં, હું તો અંદર ટોકા પડે પડે, પણ તમે હતા જ નહીં એટલે આવતો.
શું શાંતિ?
હા રે, આપણે મોજે દરિયા છે.
હું અમે હવે ઘરે આવ્યો તો ઘરે આરામ કરો જ ને, પછી કણ આવે
હાર હેડ, તમે વાળી દેજો ફોન કાલ.
ત્યારે કાલ ને આવું કાલ મારો બમફળી વાંચ્યું મારા
તમે જેમ બમ્ફર મારું વાગતા આવજો, આ તમારું વાંચ્યું તો માર મોય ના આવે.
તમારે બમફળી વાગતા હશે યાર.
ના, તમારું વાગ્યું એટલે માર બહુ કરતા આવજો એમ કહું. માર મોય પોણી વાળવાનું, તમારે મને નહીં વાળવાનું.
મારે મેં વાળવાનું હોય તાણી કાલ વારો મારો ખબર હે ને?
કેમ અમારે આઈટમ નહીં વાળવાનું?
ના ભાઈ, તમારે એટલે મારે પીડે ઇંચીડ
અમારે ચાર પીરી એટલે અમારે આઈટમ તો વાળવું પડે ને.
જા જાત તમારે વાઢવા આવી ગયા. હવે હું પાવ્યું છે?
ના, પાવું પડે, એક પોણી પાવું પડે.
હારું હેડો, બીકો હ. હવે કેટલી વાર થાય?
હાર હડ, તમે જવું.
એ હારું.
ખરેખર મજા આવી ગઈ. હાથ હવે જવા દો બીજે.
મારું બેટું ભૈલુભાઈ કહેતા કે ઝાડમાં મારા ઝાડમાં પાણી વળે હ. પાણી તો મારા ઝાડમાં વળે હ. હા, એરંડમ ઈવન નહીં ખબર કે કાલ મારે વારી હ. મારે તો ટાઈમ ઘડિયાળ તો બંધ પડી છે. ફોન લેવા દેજો. એટલે ફોન શીખે છે તો પડ્યો હો જો મેલીને જતો હું તો ઓય કન ફેર હું ફોન મેલ્યો તો જો જો ફોન કે છોકરો લઈ ગયો છે. ના પણ છોકરો ના લઈ જાય, એટલે પૂછ્યા વગર મેં ફોન લેવા જાતો જ નહીં. સારું, એટલે જા દેજો. ચેતુભાઈ કહેવા જવું પડશે ફટાફટ.
કોઈ કેળા બગડ્યા.
લે ચતુભા, મારું બેટું મારે શું કરવાનું હવે?
હા,
ગામમાં ચોરી વધતી જાય, તમે કોઈ કહેતા નહીં.
એ ચોરી ગયા વળી
ઘરમાં એક ચોરી થાય લે, ઘરે ઘરે. ઓય તબેલે હું ઊંઘ્યો તો ને તો મારું બેટું શું કોઈ ફોન જ ગાયબ થઈ ગયું.
રાતે કે દાડે?
દાડે લે, દાડા દીવે ચોરી થાય ને તો તમે શું કરો હો?
તમે તો ઊંઝા હોય એટલે પેલા ભૂંડડા બોલતો હોય છે.
ઈ નહીં, આ ચોરી કરે કોણ આપણા ગામમાં આવું?
હા, એ તો ચોરી તો કોક
ખબર પડવા નહીં દે તો ભનક ના લાગે, ખાલી આ ખાલી નજરે ના પડવા દે આપણે.
આ ચોર ડેન્જર લાગે. દાડા દીવે ચોરી કરે છે.
તમે કોક કરો લે, ઓહો ને પછી શું કરશો
ચોર તો હું પકડી આલ્યો.
તો ભાઈ?
તમે તાર હું બે દાડા પકડી આવું.
શું બે દાડા? મારે ફોન કેટલા હજારનો જો હશે ખબર છે તમને?
કેટલા હજારનો હતો?
ખાસા નો હતો. હમણાં જ લાયા છે નવો નવો પેલો ફોન નતો લેવા ગયા આપણે બે.
ઓવે
ઈ રહ્યો.
તો તમે એમ જો કે મેજો તો વળી ચોર લઈ ગયો.
શેઠબા,
ઓછો કેમ પડ્યો તો?
હા,
તમે ગોમો કો ખાવ કરો.
હું શું કર્યું વળી? કશું કર્યું?
મારા પચાસ હજાર નો મોબાઈલ ચોરી થઈ ગયો.
વાહ, તારી ચોર બહુ ડેન્જર લાગે આજો.
પચાસ હજાર નો કાલ નવો લાયો છે મેં, ખોખા પેક લાયો તો
તમારે વળી ક્યાંથી ચોર્યો?
ઓહ તારી, આ ગટુ નીકળ વળી ચોરી જોઈ થી વળી.
ઘરે
હા, એ ઓયનો ફોન ચોરી ગયો.
કોક તો દાળમાં કાળું લાગે. ફોન તો સમીરજી મારે ચોરી ગયો હે.
તમારો ફોન ચોરાઈ ગયો.
ચોરી કયો ગયો છે ખાલી?
તારે ફોન ચોર સચ્યો
ઓહ ખાલી આ.
બીજું કોઈ ચોર તો નહીં, ફોન એકલા જ ચોર હશે.
ચોર સખરા
તો તો તમે જોયેલો છે ચોરને.
દિમાગ વાળો હો જોબા. હા જાદુબા, દાડા દીવે ચોર.
દિમાગ વાળો થશે ને તાર કોઈ એમને દાડા દિવસ ચોરી કરે?
તમે જોયેલો ચોરને?
ચોરને હું જોઉં તો પકડો જ ના.
ઈ વાત છે, ઈ વાત છે. હવે શું કરવાનું મારે?
આમ કૂતરું આવે તો ખબર ના પડી જાય તરત.
સાચી વાત તો યાર એવું કહેતા હોય ને ભાઈ.
તમે કોને કહો છો? તો તમારે જેવડી ચોરો.
કૂતરા પટન તું એ કરી લે.
માર તો હું ખેતરમાં જતો ફોન બાઈ મેલે કોક લાઈન જતું હતું.
હા રડો, હું વધા કેમ કાલ કમ્પ્લેટ ચોર પકડી આવ્યો.
ચોરની ખરેખર મજૂરી કરીને ફોન લાવે તો એ જ ગયો મારું. શું શું કરવાનું?
એ જયરાજજી, જાદુબા ચોરી નહીં કરી.
હા,
હું ક્યાંથી ચોરી ગયો છું એ વાત કરો તમે.
મને તો મને તો શાક એવાના પલર લાગે યાર.
એવું ના કહેવાય લે, એવું ના કહેવાય. આપણે જાદુભા ના ચોરી.
આમ તો આપણે બધે મોટા હિન્દ નહીં, એ સાચી વાત.
ઓ જાદુભા, હવે તમે ગમે તે કોક કરજો ને, હું તો હેડ્યો કરે.
માર બી પચાસ.
હા, હાલ તો ઘરે હું આવો.
હારું હું જઉં હો.
ઓ
હવે તને હું એ જ નહીં અકડું હો જાદુભા.
હા, થોડો ઘડી ઊંઘવા દેજો.
હવે તો ફોન તો કાઢવા નહીં દેતો. હવે શું કરીએ? ફોન તો સોંપી ગયો, હાથ ફોન તો સોરી આવી. કશો નહીં, હવે સીધો કર્મો દોરો દાગીના કાઢો.
એટલે આ તારી આ કમલ કોને ખખડાઈ? ના બાતે હવે વાહી જવા દીધું. હા, હવે જયરાજજીને સમીરસિંહને ફોન કરો.
અરે જયરાજજી,
હા,
માર ઘેર આવજો ફટોફટ,
શું કામ પડી લે એવું?
ચોર પકડાઈ ગયો છે,
આવું આવું.
તરત આવો.
એ હારું.
ને સમીરસિંહ ને હાથ આવજો.
એ હો હો.
એ હાલ હાલ મારે એકલા તો નહીં જાવું, કેમ કે સોના હાથમાં કોક તો હશે જ, હથિયાર હોય એ એમને ના આવે ચોરી કરવા. હાલ હોય બેહવા છે જયરાજજીની આવી દીકરા.
હા, કમ્પ્લીટ. હવે તો છે તો મારા ઘરમાં નાખી દે, મારું ઘર તો જબર પડે. ઓનથી ડબ્બો તો મારે છે. તે હાથ ફોન તો ચોરી જ જાય. કોઈ હવે ઉપર ઉપરથી દૂર હોય નહીં, કોઈ કશું છે નહીં. હું રાખી સાયકલ. મારો છોકરો કહેતો તો સાયકલ કાકે લઈ આવો. હું સાયકલ લાવું છું, ઉપાડી કે રહ્યો છું. Complete complete complete. બીજું બીજું ચોરું હતું, બીજું જોતું પંખો, આપણો દેશી પંખો. મમ્મી તો વાયરો ખાવા લઈ જવો પડશે. પંખો સોરો પડશે. ફોન મારા બેટા ફોન બને પછી કે ભાઈ એ બોલે પસંદ ફોન છે. કમ્પ્લીટ કમ્પ્લીટ જ છે ફોન. કરું શું? દાગીના તો કોમ જ છે, કશો વાંધો નહીં. સોડી અંગે ફોન બનાવી તો હું સોરી જતો રહું, ખબર નહીં પડવા દેવું છું. ચોકર રાખી ત્યાં રાખી જોવો તો ખરા ખાલી.
આ બે જણા કેટલે રહ્યા છે? ચારનો ફોન કર્યો છે,
સેતુભાઈ, સેતુભાઈ, ચોકર ચોર બતાવજો. ચોકર ખબર આવો.
પણ આ જો ઘરમાં પૂર્યો છે.
ઘરમાં તારે ઘાટેલા
પેલા ડાયરેક્ટ ના જઈ એના બંદૂક હશે, શું કરશો તમે?
બંદૂક.
બેહો. ચોકને ઘરમાં
ઓય
બેહો બેહો.
ઈ ચોરની રાહ જોઈ રહ્યા છો, ઈ ચોરની રાહ જોઈ રહ્યા.
સૂર્ય એમને ના આવે, હથિયાર લઈને જ આવે.
તમે
પચાસ હજારનો ફોન મારો સોરી ગયો છે. પિતા એવી કરો ધોઈ નાખો હ.
નહીં, તમે લ્યા ઈ ચોરને પકડ્યો છે રીતે?
હા, ચોરને ચેવડી પકડ્યો ખબર છે?
હમ
હું આવી ઊંઘ્યો હતો ને હીરો ડાયરેક્ટ ઓમ ગયો ને ઘરમાં બેઠો એવો કમાલ ખગડ્યો, એટલે હું જાગી ગયો.
હમ હમ ગરબાશ કરે.
પણ વાસી ના
હા, મને ખબર હે.
જબ્બર પ્લાન લાયા છો, જબ્બર પ્લાન લાયા છો તમે લે.
ઘરમાં ઘરમાં ધીબાવો.
ઓએ ઘરમાં ઘરમાં મારા એમ તો ખાલી પેલા તો મારા ફોન. ઉવે
ભાઈ બીજું મારો ફોન.
ડાયરેક્ટ જતા ના રહેતા, આપણે કોક કરવું પડશે બાબા, એમને ડાયરેક્ટ ઘરમાં ના જવાય.
એ સાચી વાત છે તમારે કેવી.
હડો, એક જણો એક આમાં ગારો ને એક પેલીમાં ગારો. હડો
એ તમારે કેવી સાચી જ વાત છે.
પણ તું ઓમ ખાઈને એમાં કાંઈ છે જે વચ્ચે ખોલતું છે એમ કોક કરી નાખશે એમ ના ચાલે. કોકને બોલાવો પડે.
કશો તો નહીં, કોઈ નહીં બોલાવ, પંખો કાપી જ છે ખાલી. ધોકો લેતા
બોલો તો બોલાવો.
ધોકો લાવો. હડો,
યાદુબા, તમે તો ધોકા જ નહીં શીખો ચોકડ છે તમારે.
શું નાશે છે તું ધોકા?
ધોકો જો પડ્યો છે.
મારું બેટું ચોર એકદમ હાથમાં આવી જવા દે, પછી એની વાત એકદમ ખાલી હાથમાં આવી જાય.
જો ના જો ધોકો છે. હડો આવતા રહો. આવ્યો
એવી મારો મારો પચાસ હજારનો ફોન ચોરી ગયો.
આ
આ ડાયરેક્ટ બાર
ખબર નહીં તું
લાયો જો ખાલી
તો નહીં લેવાનું.
કોનો ફોન ચોરી ગયો.
ધોકો લાયો જો ખાલી. હવે કશું હતો નહીં. હડો તમે તમાર ખોલી હવે.
હડો,
હડો,
તમે આધારો, તમે બે આ સાઈડ. તમે જાદુબા કમાલ ખોલો, કમાલ
હું ખોલું, હું ખોલું,
તમે જવા ના દેતા, તમે જવા ના દેતા.
જાદુબા ખોલવાનો. સમીરજી તમે આટલે બારો,
હું આટલો ઓકે પણ જવા ના દઉં.
આટલે બારો તમે એટલી નહીં લાઈન સમજો. હું તમને લાઈન સમજાવું.
હા,
ઓય ઘણા બધા ભેડા છો હો, એટલે બારો તમે જાદુબા તમે ખમાર ખોલું હું દઉં.
હારું આટલો હું ખોલું.
જવા ના દેતા બા.
સમીરજી જેવું પડે હે ને એવું તમારે ઉપર ચડી જવાનું.
શોરું શોરું
પંખો સુન જાતે ઓમ વાય ખા સાચે યા પંખો. અલે તારી
આ પંખો કેમ ઘુમેરો?
કમાલ આપી દેજો તમે.
તમારા આખો હાથે તો પંખો ખેતમાં ઘરમાં જાદુ. આ ઘુમો ઘુમો.
જાદુબા, આ પંખો તમે નવો નતો લાવ્યો તો તે માથે હાથે ભમે આરે.
હોવે, આ પાઘડી નહીં દેખાતી પંખા ઉભરી.
અરે વો
ઓહો ઓહો, પંખા તો ન્યાસે પગ છે જો ને.
પંખા તો પગ હોતા હશે કદી?
જાદુબા પંખો તમે લઈ લો અને હું તમે બે પકડો.
હા હા,
જેતમાં પંખો ન્યાસો મેલો કે ગોય પંખો ગોય મેલો કે
પંખો કેમ છૂટતો નહીં લાગે?
બોલ છે બોલ બોલ નાખી બોલ નાખી બોલ નાખી એ બોલ નાખી બોલ નાખી જલના સીધો બોલ નાખી બોલ નાખી.
કશું બોમ નહીં.
જાદુબા ઉડો ઉડો ઓ ખુશી વાળો ગડુ હંતાઈ ગયું પેલું.
યાદભાઈ કે મોમાં બાહો રહેતા નહીં.
અલા મૂર્ખા, કોઈ કોમ નહીં શું આપજે.
તો અકાન છે બાર ન્યારો માટલા શું પીવો છો?
પેલો ઠેલી જતો રહ્યો. હું તો મજાક કરતો જોઈ નહીં.
ઉંદરો એ એ આ ઉંદરો જો કને આકડા લે આયો.
ઓય જવા ના દેતા.
જો જઈશ તું, જો જઈશ. મારો ફોન આવ્યો,
ઇમની ઉભા રહો ઉભા રહો.
એ પણ ડાયરેક્ટ કેવડી ફોન આપો તમે પછી.
મારો પચાસ હજારનો ફોન.
ઇમની અરે ભાઈ પડી છે હું તો યાર માર ખાઈ તો નહીં હારું લાગે. ખાઈ જ પડશે ઓય માં બોલ્યા ચોરી શા માટે કરીએ તમે યાર? ઓ આવજો. હા, તમે તો પેલું આ ઘરમાં ખુશીની વાત કહો. આ ઘરમાં શા માટે આયા એમ બોલો.
હા,
જાદુબા, તમે કારણ પૂછો બધો.
કારણ શું છે ભૈલુભા?
દાડાના દોઢ લાખ કમાવું.
દાડાના દોઢ લાખ.
ઓ રાડો, દાડાનો દોઢ લાખ કમાય તો તો હું જતો રહું, મારો કેટલો નફો થાય? આ ભલું હું આવતું.
આવતા શું વહીથી બચાવો.
વહીથી એમ બચી જાય એમ તો લે. એ તો ખાલી કહેતો તો.
ભૈલુભા, હા, શું બોલો તમે?
તું મારા ફોન જો
મન પૂછ્યા વગર ઘરમાં કેમ બેઠા?
મોબાઈલ ફોન બતાવો, ફોન જોઈ લ્યા.
તમારું પચાસ હજારમાં વેચી નાખશે, નોનો દોઢ ચોવીસ હજારમાં.
મારો પચાસ હજાર નો ફોન.
ન હોય શું માર ઘેર શું કરવા આવ્યા આજ?
ના, તમે વેચો નહીં લાગતો. બતાવો, કાઢો ફોન.
આમાં કોઈ ટપો નહીં પડતો લે.
જો જો, ખાલી દરજી.
તો તમે ક્યાં છો છો પણ?
એમની તું ચોરી શા માટે કરી હતી લે યાર? ચોરી શા માટે કરી હતી?
આ તો મારો પગાર જ છે.
હા,
હા, શું પગાર છે એટલે?
ઓય,
અલે શું પગાર છે?
એ દરાજી, દરાજી પકડી મરી જાય, મરી જાય.
બેટાજી રવા દો.
મહિના કો આ તો હું મહિના કો લે.
ના ના, દરાજી, દરાજી. હા,
ફોન તો તમારો સુરો હલે.
અરે વળી તે ઘરના કહેવાય.
ભાઈ બહાર તું નજુ કારણ કહી દેજો, એના માટે ફોન ચોર્યો.
કારણ રગડવું છે.
હા હા,
તો સમીજી, તે તાર રામના વચ્ચે તમે બે ને મારું શું કર્યું તું બોલો? યાદ કરો, યાદ કરો. આબરૂ કાઢી હતી.
ઓવે સમીર.
તે પણ હું શું કર્યું તું?
હા,
આને હું કર્યું?
તે મારા ઘરે ચોરી કરવા આયા તમે?
તમે શું કર્યું તે?
હા,
તમે તો હું નહીં કર્યું તો ક્યાં જેવું જ નહીં. ઉવે,
કો તો ખરી, પણ શું કર્યું તું?
પેલા ભોયમાં કાઢી નાખ્યો તો બે બે મહિનામાં અંદર રહ્યો તો અને કોકે ભિખારી એ મને ખવડાવી હતું, ખબર હે ને? અંદર ઘૂસી કાઢ્યો તો જમીનમાં.
ઓવે, એ તો એ તો પણ તમે કોણ એવું કર્યું તું?
આ વળી મારું બેટું આને કયો ભિખારી ખવડાવવા આવ્યો છે?
ભિખારી ગટ નટ ખાતો હશે તો કેવી રીતે ખવડાવ્યું છે ને?
એમની એ બધું શું જતું કર્યું અને હવે તમે ચોરી કરશો કદી હવે?
ચોરી તો નહીં કરું, પણ આ તો તમે બે ને સમજી જો આગળ એ માટે કરી હતી.
હા, ફોન પડે એ સાઈડ ને
હા,
સમજી જો,
એ સાચી વાત છે. કોઈની આપણે ઇજ્જત ના કાઢવી નહીં.
કોઈને આવું ના કાઢે.
એ તો રામના વચ્ચે કાઢી દીધી તમે.
સારું, એવું નહીં કાઢે.
આપણી
ઇજ્જત હવે અમે કોઈની નહીં કાઢા કોઈ દાડો.
ભૂલ થઈ ગઈ ભૈલુભા.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.